Hello guys, welcome to back my channel. સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અમે નીકળી ગયા હતા ભાઈ.
ફાઇનલી surat જવા માટે અમે આવી ગયા હતા. આ ડબ્બામાં હવે રોકાવાનું છે ને surat માટે નીકળી ગયા એ ભાઈ ફાસ્ટ તો નીકળી ગયા હતા ફાઇનલી surat માટે. ચાલો surat.
મારા બંને મિત્રોને તમામ સભ્યો સાથે અમે નીકળી ગયા હતા.
બસ ફાઇનલી ahmedabad આવી ગયું, હવે surat જવાની તૈયારી છે. નયન ગગો, આનું નામ ગોવિંદ.
તો મારા ભાઈ અમને મોડી રાતે સુરતમાં ઉતારી નાખ્યા હતા અમારી રેલવેને, જે વલસાડ વડનગરવાળી હતી. અમે રિક્ષા પકડી લીધી ફાઇનલી. રિક્ષા પકડીને અમારી આગળ પોલીસ હતી, તો રિક્ષાવાળો ગાળો બોલતો હતો પોલીસવાળાને કે પોલીસ તો અમારું કાંઈ ના તોડી શકે. અને અમને ટાઈમસર અમને અમારા જગ્યાએ અમરોલી લાલા bhuvajiના મંદિરે, અમને ગોગા મહારાજના મંદિરે ગો રિક્ષાએ ઉતારી નાખ્યા હતા. લાલા bhuvajiની સેવા બહુ અપરંપાર રહી, એમનો ભાવ પણ બહુ હતો. અમને ઊંઘવાનું સેટિંગ સારું કરાવી દીધું. અમે ઊંઘી ગયા હતા મોડી રાતે. પછી સવાર પડી, સવારે વહેલા ધજા નવી ચડાવવાની હતી બાર મહિને નાગપાંચમના દિવસે, તો અમે લાલા bhuvajiના મંદિરે ધજા ચડાવી. સવારે વહેલા ઉઠી ગયા હતા. આયોજમેન્ટ એક નંબર હતું. bhuvajiએ બધાને જય ગોગા મહારાજનો જયકારો બોલાયો અને જય ગોગા જય ગોગા કરતાં કરતાં bhuvaji મંદિરમાં જતા રહ્યા. bhuvaji મંદિરમાં જતા રહ્યા, અમે દર્શન કરીને આવતા રહ્યા હતા. પછી ડીજે હતું ભાઈ, ડીજેમાં બહુ જલસા કર્યા. ડીજેમાં જલસા કર્યા. પહેલાં તો ડેકોરેશન જોઈ લીધું કે કેવું bhuvajiએ છપાવ્યું છે એમનું બેનર, તો બેનર પણ એક નંબર હતું ભાઈ. અને આ ડીજેની તૈયારી હતી ભાઈ, માણસો બોલાવી દીધા બધા ટાઈમસર બધા. વરસાદ હતો એટલે વરસાદમાં આવી ના શક્યા, પણ બધા જેટલા આવ્યા એટલા બહુ બધા હતા. અને પછી નાચતા ગાજતા bhuvajiની બગી ઉપર શોભાયાત્રા કાઢી, શોભાયાત્રા નીકાળી હતી ને એ તો તમે જોવાનું ભૂલતા જ નહીં મારા ભાઈ. આગળ આવે છે, અમારા બ્લોગમાં બન્યા રહેજો, બહુ આનંદ આવશે, બહુ મજા આવશે. તો ડીજે ફાઇનલી ચાલુ કરી દીધું હતું, પબ્લિક પણ આવી ગઈ હતી, પબ્લિક આવી ગઈ, પબ્લિક નાચી કૂદી જલસા કર્યા. બસ આ ગન ફાયરિંગ થયું ને એટલે તો ભાઈ ચાર ચાંદ લાગી ગયા હતા હો આખા અવસરમાં. આ ફૂલડે ફૂલડા વેરે ગયા હતા. આ bhuvajiની યાત્રામાં ક્યાંય ઘટતા નતા હો ફૂલડા, એકદમ અવસરમાં મોજે દરિયા થઈ ગયા હતા ભાઈ. અમે તો bhuvajiની બગી જોઈને આનંદ આવી ગયો કે વાહ વાહ bhuvaji, લાલા bhuvajiની કાંઈ વાત ના ઘટે હો મારા ભાઈ. બસ પછી તો અમે આ bhuvajiનું મુખ જ જોતા રહી ગયા કે bhuvaji કેટલા આનંદમાં છે. અરે નાગપોચમ ગોગા મહારાજનો દિવસ અને અમારા લાલા bhuvaji મોજમાં ના હોય તો કાંઈ વાત ના ઘટે મારા ભાઈ. અરે કોઈક દિવસ અમારા કરલીના આંગણે આવજો નાગપોચમના દિવસે, તમને ખબર પડે કે અમારા bhuvajiનું રજવાડું કેવું છે. ગોગાધામ કરલી એમને એમ નથી નામ બોલાતું મારા ભાઈ. અરે આ તો સુરતની મોજ છે, તમે ખાલી જોતા જાઓ આગળ આગળ શું શું થાય છે મારા ભાઈ. પબ્લિકના મનમાં હરખ નહોતો સમાજતો ભાઈ. નાચતા નાચતા bhuvajiને મંદિરે પહોંચાડ્યા. એકવીસ ડબ્બા ઘીની સુખડી બનાવી હતી bhuvaji, એકત્રીસો લીટર દૂધની ખીર બનાવી હતી મારા ભાઈ. અરે રાતનું આયોજન પણ તમે જોતા રહી જાઓ મારા ભાઈ, એકદમ સ્ટેજ ટાઈપ રાતનું આયોજન હતું. સ્ટેજ મૂક્યું હોય ને મોટા કલાકારોને એવું મારા ગોગા મહારાજના ramel નું આયોજન હતું અમારા ભાઈ. બસ હવે નીચે બેસવાના ગાદલા પથરી નાખ્યા હતા ને હવે bhuvajiની ગાદી મંદિરમાંથી bhuvajiનો દોઢ છૂટે એટલે આવવાની જ હતી ભાઈ. bhuvajiની ગાદીને બધું બહાર લાવવાની તૈયારી હતી ને બસ એના પહેલાં અમે પંખા બંખા ફિટ કરીને bhuvajiના આવવાની તૈયારીમાં જ અમે બધું સેટિંગ કરી નાખ્યું હતું બહાર કે bhuvaji આવે એટલે ડાયરેક્ટ બેસી શકે ધૂણવા માટે. એના માટે પહેલાં તો અમે બધી તૈયારી કરી નાખી. તૈયારી કરીને બસ ભાઈ bhuvajiના માટે આ ભાઈ એકદમ કેજીએફ જેવો ફૂલ સેવા કરતો હતો આખા ramel માં. બસ પછી અમારા લાલો bhuvaji Goga Maharaj ના પવન સાથે ધૂણવા માંડ્યા હતા કે બધાને આશીર્વાદ, એમ કેમ મજાના આશીર્વાદ આલવા માંડ્યા હતા મારા ભાઈ. કાંઈ ઘટતું નહોતું, એકદમ મજા મજા ને મજા બોલતા હતા મારા bhuvaji. અમને પણ આનંદ આનંદ કરાવી નાખ્યો હતો.
એની ખાસ ફરમાઈશ હોય, મારા જેકબભાઈ માટે ભાઈ ગૌરાવતા હોય, અમારા bhuvaji વાલાભાઈની ફરમાઈશ હોય, અમારા નોગો મારું કલ્લી ગૌરાવતો ગાવું ત્યારે એ એ જેકબભાઈ બોલે ને surat આખું ડોલે, એ જેકબભાઈ બોલે ને surat શહેર ડોલે.
બધી ramel ની મોજ માલીને લાસ્ટમાં અમને bhuvajiએ સ્કોર્પિયો મોકલી દીધી રેલવે સ્ટેશન સુધી કે ભાઈ બધા મહેમાનોને મૂકતા હો.
સ્કોર્પિયો ઉતારવા આવી ગઈ છે. સ્કોર્પિયોને બાય બાય કહી દીધું ભાઈ અમે.
બસ મારા ભાઈ, હવે અમારી પણ રેલવે આવતી હતી વલસાડ વડનગરવાળી, તો બસ અમારી રેલવેમાં અમારે બેસવાની તૈયારી જ હતી મારા ભાઈ. સવારે વહેલા છ વાગે અમે આવી ગયા હતા રેલવે સ્ટેશન હો મારા ભાઈ. સ્કોર્પિયો હોય તો જવાય, નકર અમે ના એક હોત એટલી વહેલા. એકદમ ફાસ્ટ ફાસ્ટ અમને રેલવે મળી ગઈ છ વાગે. છ વાગે રેલવે મળતા મોરે સાચા મનથી બેસી જ ગયા હતા અમે રેલવેના અંદર. રેલવેના અંદર બેસ્યા ને એટલે પહેલાં તો આ બધા સારા સારા વ્યૂ શૂટ કરવાનું ચાલુ કરી નાખ્યું કે ના ના ગજબના વ્યૂ આવતા હતા. આ વાદળછાયું વાતાવરણ હતું ને મારા ભાઈ, એટલે તો કાંઈ ઘટતું જ નહોતું ભાઈ. અને પછી સ્લો મોશનમાં આ વિડીયો શૂટ કર્યો તો મારા ભાઈ કે આ નજારો હતો એકદમ જોરદાર કે આ લાજવાબ. એના અંદર અમે રેલવે જતી હતી, ઠંડો ઠંડો મોસમ હતો, એકદમ બારિશ પડતી હતી, આ ફિલિંગ આવતી હતી ને જે કે ના પૂછો વાત મારા ભાઈ. એ ફિલિંગમાં બસ એ ફિલિંગમાં અમે જોતા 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 ક્યારે અમારું વિસનગર નજીક આવી ગયું અમને ખબર પણ ના પડી મારા ભાઈ. સૂઈ પણ ગયા હતા અમે તો વચમાં. અને આ નજારા અંદર વ્યૂમાં વિસનગર જોઈ લીધું કે આ ફાઇનલી વિસનગર પહોંચી જ ગયા, વિસનગર ઉતરી જ ગયા સાચા મનથી. વિસનગર ઉતરીને અમારી ગાડી રેલવે સ્ટેશન મૂકેલી જ હતી મારા ભાઈ, કેમ કે અમે ગાડીમાં જ આવ્યા હતા ત્યાં. તો ગાડીમાંથી રેલવે સ્ટેશનથી ઉતરીને ગાડીમાં બેસ્યા, ગાડીમાં બેસીને અમારા ગામ કરલી અમે પરત પાછા આવી ગયા હતા. તો ફાઇનલી અમારા આવા બધા જ બીજા બ્લોગ જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલ ના થાય મારા ભાઈ. અને આવા જ બ્લોગ જોવા માટે ત્રણ દિવસે અમારો બ્લોગ આવી જ જાય છે મસ્ત એક સારો સરસ મજાનો. તો એ બ્લોગ જોવા માટે સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઇક કરજો અને બેલ આઇકન પ્રેસ કરવાનું તો ભૂલતા જ નહીં મારા ભાઈ.